સુરતના ડિંડોલી ખાતે નજીવી બાબતે યુવાનની કિશોર સહિત પાંચ ઈસમો દ્વારા સરા જાહેર ઘાતકી હત્યા કરાઈ હતી, જેના વિરોધમાં સ્થાનિકોએ બ્રિજ બંધ કરી બે રિક્ષામાં તોડફોડ કરતા પોલીસ દોડી ગઈ હતી અને આક્રોશિત લોકોને પોલીસે સમજાવી શાંત પાડ્યા છે. સુરતના ડિંડોલી ખાતે આવેલા બલિયાનગરમાં સોમવારે સાંજના સમયે વિશાલ ઉર્ફે અતુલની ઘાતકી હત્યા કરાઈ હતી. આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, મુકેશ ભનુ મીર, ગોપાલ ભનુ મીર, અભિષેક ઉર્ફે કાલિયા, અખિલેશ પાઠક તથા એક બાળ કિશોરે વિશાલની હત્યા કરી હોવાનું સામે આવતા જ પોલીસે એક બાળ કિશોર સહિત ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે. ત્યારે વિશાલ ઉર્ફે અતુલની હત્યાના વિરોધમાં સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ ડિંડોલીના બ્રિજ બંધ કરી બે રિક્ષામાં તોડફોડ કરી હતી, સાથે બસને પણ આંતરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને પોલીસે આક્રોશિત લોકોને સમજાવી મામલો થારે પાડ્યો હતો. જોકે સ્થાનિકોએ બ્રિજ બંધ કરી તોડફોડ કરતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.